મિત્રો, ફાઇનલી પી ગયા ગોંડલ અમારે અલ્પેશભાઈ ના ઘરે.
તો પછી એમ કઈ હોય.
તો મિત્રો, હાલો ગુલ્ફી ખાવા માટે. જો અહીં કેટલી બધી સેવા કરે છે મિત્રો, જો તમે. તો મિત્રો, હજી ટ્રેક્ટર ખૂટતા જ નથી. જો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે એક અમારા નવા વિડીયો વ્લોગમાં. તો આજ છે મિત્રો આઠમ, તો બધાને હેપી જન્માષ્ટમી મિત્રો. હેપી જન્માષ્ટમી, તમને હાર્દિક શુભકામના મિત્રો. અત્યારે આપણે તૈયાર બેર થઈ ગયા છે મસ્ત. ભાઈ પણ તૈયાર થઈ ગયા છે, મહેશ પણ તૈયાર થાય. આપણે આવું છે ગોંડલ. હવે મેળો ચાલુ હોય કે ન ચાલુ હોય હું મિત્રો આપણે શું ખબર, બંધ છે બધી રાઈડો આવે, એમાં રખડશું જોઈએ. તમે બ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાઓ, શું શું આગળ થાય જોતા રહીશું. અત્યારે રથયાત્રા ને બધું થઈ ગયું છે ચાલુ. યાર, હું મોડો જાઉં છું ત્યાં 11 વાગે. કાંઈ નહીં, ભાઈની ગાડી લઈને આવે છે, હમાશું ને એટલે હું જાઉં છું આપણે બસમાં. તો કન્ટિન્યુ વ્લોગમાં. હાલો, આય આવું છે આઈના દેહમાં આય છે નાથ પીડાતા, મારે નાથ પીડાતા. તો આ ચાલો મમ્મીને મળતા જઈએ, પછી ભાગીએ, બસ હોય જાય તમારે. હાલો મમ્મી, હું જાઉં છું, કાલ આવીશ. હાલો મિત્રો, હું બસમાં જાઉં ને હમાય ને હકડાઈને કોણ એટલું બધું થાય એમ. ફોર્મમાં બસ સ્ટેન્ડે તો આવી ગયો છું. પછી ડેપો આપણે ગોંડલ ડેપો ફોન કર્યો હતો કે જેતપુર બાબરા આવે ત્યારે ગોંડલથી હાલે, પછી આપણે રિટર્ન બાબરાથી ગોંડલ જાય ને મિત્રો, ત્યારે વાયા ગોંડલ ન હોય મિત્રો, દેડી થઈને વહી જાય જેતપુર. હવે ભાઈ ભેગું જવું પડશે યાર, હકડાતો યાર મને આપણે હકડાય જઈએ કાંઈ નહીં. હવે શું કરું મિત્રો, જેમ જેમ કરીને વ્યાજ ગોંડલ. અમારા ભાઈ આવશે બસ સ્ટેન્ડે, ભાઈ મહેક દીકોન. હાલો એને આવી ગયા અમારા મહેક દીકોન. હાલો હવે ભાગવું છે ને, ભૂતડું થઈને આવ્યું ભૂતડું. હાલો મિત્રો, હાલો નીકળીએ નો સ્ટોપ ગોંડલ. મિત્ર, ફાઇનલી પી ગયા ગોંડલ અમારે અલ્પેશભાઈ ના ઘરે.
તો પછી એમ કઈ હોય. તો પછી
બોલ તો ખરા, હું તો પછી
હું દોસ્તો મજામાં, કેમ હશો? સારું જશે બધાને, I hope.
અને અહીં શું લેવા આવશે કે હાલ થોડી
અરે અમે આ જન્માષ્ટમીમાં મેળો ઉજવવાના હી. અરે બહુ બધા ભાઈ ચાલુ છે એમ. અને તમે જોજો, બહુ મજા છે. અને અત્યારે ગોંડલમાં મોટા મોટી રેલી નીકળે છે, મોટા મોટી રેલી નીકળે. તમે અમારા રેલી આગળ બતાવશું.
રથયાત્રા નીકળશે મિત્રો, કૃષ્ણ ભગવાનની.
રથયાત્રા રેલી ને રથયાત્રા બસ આ કૃષ્ણ ભગવાન બહુ સરસ સરસ ગોઠવ્યું. હારે બનાવર હારે રહ્યો.
ક્લિપ કટ કરો. હાલો ભાઈ, પેલથી બોલ.
કટ કટ કરજો.
હાલો હાલો કટ, ના ના કટ કરી નાખજે.
બન્યા રહ્યો, કાંઈ કટ નથી કરો. આ બધું મૂસી મૂસીને તમે જોવો મિત્રો, આમ તો લખણ કરે તો મિત્રો આવો છે. અને લાલા પણ
અરે ઓલા બોલાય લે ને.
હાલો મિત્રો, રથયાત્રા જોઈએ, મજા આવશે તમને. અને આ છે ગોંડલ મિત્રો, અમારા ફઈના ઘર અહીં પણ છે. તો આ છે મિત્રો, અંદર રહી ગયા, પછી બતાડી દઈશ. હાલો ચાલો કન્ટિન્યુ રહો વ્લોગમાં, રથયાત્રા બતાવશું, કાંઈ ઘટશે નહીં મિત્રો. હાલો આવા જો ગુલ્ફી મિત્રો. તો મિત્રો હાલો ગુલ્ફી ખાવા માટે જો અહીં કેટલી બધી સેવા કરે છે મિત્રો, જો તમે કાંઈ ઘટે જ નહીં. અને અમારા મહેક દીકો જો ફુગા ને સમજો ગુલ્ફી ને વાહ દીકા વાહ. અમાર ભાઈ જો લીધા લીપ ગયો છો.
આ છે ત્રીજી ગુલ્ફી, ત્રીજી, હા ત્રીજી, ત્રીજી ખાય ભાઈ.
ત્રીજી એ તો વાત છે. હાલો મિત્રો ખાવા. અને ગુલ્ફી છે 50 વાળી. મિત્રો તમે ગોંડલમાં ટ્રાફિક તો જોવો મિત્રો, સમજો આ ગુલ્ફીની સેવા કરે છે એક નંબર જોવો. વાહ જોવો મિત્રો, તો કેવું મસ્ત ડેકોરેશન કર્યું છે કૃષ્ણ ભગવાનનું જો. વાહ ભાઈ વાહ, એક નંબર છે જો. કાંઈ નહીં, અહીં જોવો તમે કૃષ્ણ ભગવાનની જય. હારે ગુલ્ફી ખાય છે સમજો. આ બધા જો મગનાઓ અમારે સમજો, એટલે ગુલ્ફી ખાધા કરત્યા. થઈ ગયા ભાઈ. હાલો Janmashtami Gondal. આપણે આ એક છોકરીઓ તો જો કેવું ઘટું હે. વાહ ભાઈ વાહ, એક નંબર રહો મિત્રો. મિત્રો ગોવર્ધન ભારો ઊંચો કરી લીધો કૃષ્ણ ભગવાને.
ઉપાડ્યો હવે રાસલીલા થાય.
के लिए मैं आता हूँ, दुष्टों का विनाश करने के लिए मैं आता हूँ, धर्म की स्थापना के लिए मैं आता हूँ और युग युग में जन्म लेता हूँ।
મિત્રો, કૃષ્ણ ભગવાન, અર્જુન ભગવાન, કૃષ્ણ ભગવાન, અર્જુન ભગવાન, મહાદેવ મહાદેવ. ગાડી તો જોવો તમે, વાહ, જોવો મિત્રો, વાહ ભાઈ વાહ, એવી એવી કૃતિ આવે એની વાત જવા દો. હા વાહ. તો મિત્રો હજી ટ્રેક્ટર ખૂટતા જ નથી. જો, હા, ખાવાનું ખાવાનું ચાલુ થઈ ગયું મિત્રો, ખાવાનું ગોવાળિયા ખાવા માંડ્યા.
ग्लानिर्भवति भारत अभ्युत्थानम्
મિત્રો એક નંબર ગોટું જો મિત્રો, નંદ ભવન છે આ. તું જો તમે પ્રાઇસ નું કાઉન્ટર એક નંબર સમજો. હા હે ઓ હે મિત્રો જોવો હોય તો હાય. હો, હો. મિત્રો ગાડી તો જો ગાડી, વાહ ભાઈ વાહ. અંદર આવી ગયા છીએ આપણે, દર્શન કરો તમે જો. વાહ ભાઈ વાહ, કૃષ્ણ ભગવાન.
એક દેખો હિસકા છો મિત્રો, જો કૃષ્ણ ભગવાનને જો હિસકા તમે એક. જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી. વાહ ભાઈ વાહ. શું આવ્યું છે ટ્રેક્ટર, જોવો તમે. મંદિર પારિજાત વૃક્ષ. હો મિત્રો, આ મયક દીખો તો ગમે ને આગળ તો જો. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. જો મિત્રો, કાંઈ ઘટે નહીં હો. શંકર દાદાની જય હો, જય હો. હર હર મહાદેવ મહાદેવ.
પૂરું થવા આવ્યું છો, પૂરું. એ બોલો બોલો, વીડો વીડો. તો હજી છે ને અમારા ફઈના ઘરે પૂગ્યા તે મસ્ત છે ને જન્માષ્ટમી રથયાત્રા જોઈ તા. વરસાદ તમે સમજો અત્યારે જોવો ગોંડલમાં યાર, ભૂકા કાઢ નાખે એવો બધો વરસાદ ચાલુ હોય મિત્રો. આમ તો પાણી પાણી કરી નાખે આમ મિત્રો. ગોંડલમાં જન્માષ્ટમીમાં મેળો અમારે રાત્રે કેમ કરવા જાવો યાર? આ ડાયરેક્ટ ચા પાણી પીને ડાયરેક્ટ મેળામાં જવાનો હતો. મેળો આ વરસાદ રહી જાય પછી મેળામાં સાંજે જવાનું થાય મિત્રો. અત્યારે તો સોતાડે પડે તો એવો વરસાદ ચાલુ હે. હાલો બાબા ઘડી ચાર્જ મૂકી કા જીગુ, કેવો વરસાદ છે?
અરે બહુ વરસાદ છે.
હવે મેળામાં કેમ નશું જીગુ?
કેન્સલ મેળો બીજું.
ના ના, સાંજે જાવું એવું છે. તમે અત્યારે સાંજ પડી ગઈ છે, વરસાદ જોવો તમે, આમાં મેળામાં કેમ જવું તમે સમજો. સમજો તો ગોંડલમાં સમજો અત્યારે કન્ટિન્યુ વરસાદ ચાલુ છે મિત્રો. સમજો પાણી કેમ જાય છે, આમાં કેમ મેળો કરવો મારે, વિચાર કરો જોવો તમે કેટલો બધો સમજો તમે. વાહ ભાઈ વાહ, વરસાદ એટલે વરસાદ છે, આમાં મેળો અમારે બગાડ્યો, બીજું માંગ્યું વરસાદ તો છે હારો મિત્રો. વરસાદ જોવો તમે, હા હા હા, ખતરનાક વરસાદ ચાલુ છે ભાઈ ભાઈ. મસ્ત કૃષ્ણ ભગવાન જન્મ થઈ ગયો છે, 12 વાગ્યું છે ને જો ગોંડલમાં ફટાકડા ફૂટવા મળ્યા છે મિત્રો. જોવો તમે સમજો, હું તો જોયા જોઈ કરું છું મિત્રો. જ્યાં જોવો ને મિત્રો ફટાકડા ફટાક્યા ગોંડલમાં. હો ભાઈ સમજો, આ વરસાદ અત્યારે રહ્યો ત્યારે મને આવ્યા બહાર, અમે ઘડીક જો ઘડીક વરસાદ રહ્યો ને મિત્રો ત્યારે સમજો કેટલા ફટાકડા આવ્યા. કૃષ્ણ ભગવાન મસ્ત જન્મ થઈ ગયો. હા ફટાકડા જોવો તમે હે ને, હા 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 જો છે ને. ઓહો મિત્રો કેમ ફૂટે છે ફટાકડા. તો બધાને હેપી જન્માષ્ટમી મિત્રો. જો હા વાહ ભાઈ વાહ. જો મિત્રો કન્ટિન્યુ ચાલુ છે ફટાકડા ફૂટવાનું. આ તો મસ્ત થયો જો અહીંયા જો જો કાંઈ ઘટે નહીં હો ભાઈ સમજો.